શિકારી તો હમ ભી હૈ જનાબ, હમ કુત્તો કા શિકાર નહીં કરતે યાર. કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું યાર. આ બધા તો ઘરના છે, પણ હું ઘણી વાર કહું, મને કોઈ કલાકાર એમ કે અમે આ ગીત તમારી માટે બાકી રાખ્યું છે, આ છંદ તમારી માટે બાકી રાખ્યો છે, આ છપાખરું તમારી માટે બાકી રાખ્યું છે, એ બધાને કહું છું બાકી નો રાખતા, એલાને જંગ છે યાર, આ મામલો મેદાને છે યાર. અને જ્યાં ઉતરો ને ત્યાં હટી ના હોય યાર, ક્ષેત્ર કોઈ પણ હોય, જ્યાં ઉતરો ને ત્યાં પગ મૂકો, ત્યાં માર્ગ ન થાય તો પગ મૂકવાનો કોઈ મતલબ નથી યાર. એટલે મને યાદ આવ્યું, એટલે માની વંદના ઘણો બધો આનંદ અહીંથી સતી માના સાનિધ્યમાં કર્યો. છતી કુળ સતી નીપજે અને સતી કુળ સતી નીપજે, સીપ મેરામણ માઈના ડુંગર નો થાય દાદવા. આગળ ઉપર થોડી વાતો આપણે કરવી છે. ઇંગોરાળાની આ ધરતી છે, જગદંબા જેવી સતી આઈનું સાનિધ્ય છે. આ એ બધા નામી અનામી કોના કોના નામ લઉં, બધોય ડાયરો જાણીતો છે, એટલે એકાદું નામ રહી જાય એટલે બધાયને અહીંથી રામ રામ, કોઈના નામ હું નહીં લઉં. વળી ક્યાંક એમ થાય કે અમારું નામ આવ્યું, અમારું નામ ન આવ્યું. આ જે બેઠા એ બધા એક ભાવનું ભાતું લઈને પધાર્યા છે માના સાનિધ્યમાં. ત્યારે અહીંયા આપણા તાલુકાના પીએસઆઈ ગોહિલ સાહેબ છે, આખો એમનો સ્ટાફ છે, એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આ ક્ષણે સરસ રીતે હાજરી આપીને આ માહોલને એમને જાળવ્યો છે. બધાય પધાર્યા છે માના સાનિધ્યમાં. ત્યારે મને યાદ આવે, તો વંક ગઢ ભીમો રે પટા ધર નાજીયો, અન આશીરા ધર્મ એને ઉજાળ્યો. આ વંક ગઢ ભીમો રે પટા ધર નાજીયો, અન આશીરા ધર્મ એને ઉજાળ્યો. મરાઠા ફોજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. તેગ પ્રાસટ કરી શીશને ટેકવી, અનવલા કાઠીએ વધારી ખૂબ ખ્યાતા. શીશ તેગ પ્રાસટ કરી શીશને ટેકવી, અનવલા કાઠીએ વધારી ખૂબ ખ્યાતા. હા, ભલી ભારતે મને વાંદુ તન માવડી. જુદા જુદા કવિઓએ જુદા જુદા ગીતમાં અને છંદમાં ઘણું બધું લખ્યું છે. છંદો અને સપાખરા ઘણા ગવાણા, એટલે કદાચ એકાદું સપાખરું ઓછું ગાય છે અહીંથી, કારણ કે તમે બહુ સ્વીટ ઉપર સ્વીટ જમો તો તમને ડાયાબિટીસ થઈ જાય. એટલે ઘણા ગીતો ભાઈ ઉદયે ગાયા, બેને સપાખરું ગાયું, એટલે બધાએ આનંદ કરાવ્યો. મારે કંઈક નવી વાતો કરવી છે. અજયભાઈ આનંદ કરવા મળ્યા છે માના ખોળામાં, માના જગદંબાના સાનિધ્યમાં. એ તત્વની વાતો કરવી છે આપણે. ત્યારે મને યાદ આવે આયા ત્રિભુવન ગૌરીશંકર વ્યાસને હું કાયમ યાદ કરું, જેને ગુજરાતને લાડ લડાવ્યા છે. ત્યારે આ યુદ્ધ ઘમસાણ જ્યાં કંઈક જાયમાં હતા એક મર્દના વચનની ટેક માટે, નીત તૈયાર જમદૂત સા જંગમાં, જન્મભૂમિ થશું એક માટે. આઈ શત્રુ હો મિત્ર કે બંધુ સંગાથ પણ, અનુસાત્રવટ ઉજળી એક વર્ણી, ભલી ભારતી ભોમની બંધુ તન માવડી, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, ધન હો ધન ગુર્જર ધરણી. અન કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો, આઈ મુકુટ સા મંદિરો ગાજતા સિરધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. સમય પણ ઘણો થઈ ગયો છે, બે વાગી ગયા છે. તમે આવી અકબંધ પનોઠી વાળીને બેઠા છો એટલે એકાદી કલાક લઈશ, પછી તમે થાક્યા હો, આ ખુલ્લી ઠંડી છે ત્યારે. અહીં કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો, આઈ મુકુટ સા મંદિરો ગાજતા સિરધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અન ગીર ગોરંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ જરણી, ભલ ભારતે ભોમની વાંદુ તન માવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. અને હું મારા ડાયરામાં કાયમ આ વાત કરું છું ઉદયભાઈ, કાયમ આ વાત કરું છું કે દુનિયાનો બાપ જેને કહેવાય એના માટે આ કડી મારાથી ભૂલાય નહીં. એટલે હે જગતનું સંચાલન કરવા વાળા, નમામિ સમી સામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નમામિ સમી સામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરિયમ ગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર પારમ નતો હમ.
પણ ઓલો દીવો આડી વાટનો અને અમારા કુળમાં કુળમાં એ કરેલ હોય, પણ ઓલો દીવો પણ ઓલો દીવો આડી વાટનો અને અમારા કુળમાં કુળમાં એ કરેલ હોય, પણ તો તો જાવા જાવા દેતી નહીં જોગણી. અરે રે ઓલી લાખે વાતું એલા. ભાઈ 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 ભાઈ, આ ડાયરો હાર્દિકભાઈ, આ વનરાજભાઈ. પણ વાલી ધારણી ધાક નો ઝીલતી, પણ વાલી ધારણી પણ વાલી ધારણી ધાક નો ઝીલતી, અન ઓલો મેરું મેરું ઈ ડગ મરડાય, પણ ઓલો હુરજ હુરજ સગ ભગ થાય. અરે રે તારા ખખડા તિરસુલ ખોડલી, તિરસુલ ખોડલી. આ વાસુકી એ આ ડાયરો, હા હા ખવાડ. હા પણ ઓલો ફેંકે ઈ ફગે ખરો, અન મારા વીર વીર અર્જુન નોય બાણ, પણ ઓલો ફેંકે પણ ઓલો ફેંકે ઈ ફગે ખરો, અન ઓલા વીર વીર અર્જુન નોય બાણ, પણ મારી ગાતરાડ ગાતરાડ વેણ ફગે નહીં. અરે રે ભલે પલટ જો જાય બ્રહ્માંડ, જાય બ્રહ્માંડ. હા વાળા પણ ઓલી તોરિંગ સ્વારી અને રણ તીખો, અન જેના અંગ વટે અંગ વટે ઓળખાય, પણ આ તો ભેદું ભેદું કવિ મેકરણ ભણે. અરે રે ઈ તો કાઠી ભડકેવા ભડકેવા. આ દુહો હું એમના માટે ગાઉં છું જેના ગયા પ્રોગ્રામમાં હાજરી હતી. અમારા લખધીરભાઈ આજ આ પ્રોગ્રામમાં નથી, આ ઇંગોરાળામાં તો ઘણા વર્ષોથી આવું છું, ત્યારે લખધીરભાઈ માટે મને આ દુહો યાદ આવે છે. પણ તારા કાગળના કટકા તણી અન મારા વિહગ વિહગ નો નહીં વાત, પણ તારા કાગળ પણ તારા કાગળના કટકા તણી અન મારા વિહગ વિહગ નો રહી વાત, પણ ઓલા કેડે કેડે ચડ્યા કાટ. અરે રે તારી રસના ખૂટી રામડા, ખૂટી રામડા. ભાઈ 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 પણ ઓલું વાટકી જેવડું વાવડી અને એમાં રાવણ રાવણ જેવો રામ. પણ ઓલું વાટકી પણ ઓલા વાટકી જેવડા વાવડીમાં અને અમાણે રાવણ રાવણ જેવો રામ. પણ ઓલા ગાયકુ ગાયકુ વાડના ગામ, અરે રે તે તો રફલે ધબેડ્યા રામડા. પણ આ બધા ગીતો ગાયા, છંદો બધા ગાયા, પણ આ વર્ષોથી જે ડોળિયા ગીગા બાપુ બારોટનું લખેલું આ ગીત છે સત્તાવન કડીનું. હું ઘણી વાર બોલેલો, રામવાળાનું બારવટું હાલતું બારિયા ગાળા ભોયરામાં રામવાળો હતાણા છે. નાજભાઈ બિલખાના કાઠી દરબાર નાજાવાળા એમને ગાડું જોડ્યું અને બિલખાના કાઠી દરબાર નાજાવાળા ગાડું જોડ્યું અને ડોળિયા ગીગા બારોટે કીધું કે મને એકવાર હરુભરું રામવાળાને મળાવો, મારે રામવાળાને જોવા છે, મારે એકવાર મળવું છે. મેં એક નહીં, બે નહીં, ત્રણ નહીં, સત્તાવન કડીનું ગીત એમની મર્દાનગીનું મેં લખ્યું છે. એનું બારવટાની ન્યાય અને નીતિનું જે બારવટું હતું, ધર્મનું બારવટું હતું, પોતાનો ગ્રાહ જ્યારે ગાયકવાડ સરકારે દબાવી દીધો, એક વીઘો જમીન ખેડવા માટે ન રહી, ત્યારે પોતે રામવાળા બારવટે નીકળ્યા. એ ગીત મારે રામવાળાની સામે બેન સંભળાવવું છે. આ ગીત આપણે સાંભળો છો વર્ષોથી. આ ગીત હું બે કડી ખાલી યાદ કરી, સપાખરા ઘણા ગવાણા છે, પણ એવી રીતે યાદ કરી સાઈથી કે મને તમને એમ લાગવું પડે કે રામવાળો હજી તરવાર લઈને જીવતો જાગે છે સાહેબ, હજી જો કોઈ હિમાળો દબાવે વાવડી હામી મીટ માંડે. તેથી નાજાવાળાએ ગાડું જોડ્યું, ધીરા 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 બળદિયા બારિયા ગાળા ભોયરા ગાડું આવ્યું. ગાડાના કઠોડામાં ગીગા બારોટ બેઠા છે. એને કીધું મારી જવાબદારી છે, તમને રામવાળા સુધી હું લઈ જઈશ, મળાવીશ તમને. ગીગા બારોટ ગાડામાંથી નીચે ઉતર્યા. રામવાળા બારિયા ગાળા ભોયરામાં પગ પાકેલો, પાટું મારી ભટારો ભાંગ્યો, લાગી છે ડાબા પગમાં શું કાળું ભાના કુંવર. બંદૂકનો જોટાનો જે કંદો હોય એના ટેકે ટેકે રામવાળાને કોઈ કીધું કે ડોળિયા ગીગા બારોટ તમને મળવા આવ્યા છે. એટલે ટેકે ટેકે રામવાળો બહાર નીકળ્યા અને ટેકે ટેકે બહાર નીકળીને રામ રામ કર્યા, બારોટજી રામ રામ, જય માતાજી. એ કે તમને મળવા માટે આવ્યો છું ડોળિયાથી. એ કે આવો આવો. બિલખા દરબાર નાજાવાળા ડોળિયા ગીગા બારોટ અને રામવાળા એ ભોયરે બેહે છે બારિયા ગાળાનું. આજ પણ તમે પરિક્રમામાં જાઓ એટલે રામવાળાનું ભોયરું આવે અને એ ભોયરામાં રામવાળાની સામે સો મુખે ગયા પછી નહીં જીવતા જેને સત્તાવન કડીનું ગીત સંભળાયું, એની ખાલી બે કડી અહીંથી લઈ લઉં.
ખાંદા ધોડિયા ભાંજરા વાળા હાક લેથી બાગ સૂટ્યા બાગ બોલી ગામડામાંથી હાક બાગ જટા સિંહ જંબુ જાળા બસુટા બનાંગ જાણે તૂટે આસમાન કેતા ફૂટા જમી તાગ જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગે પાડુ વાળા રંગે ગાળા રંગ તાળા પૂર ફોદાળા બુટાળા વાહે વાદળા નોર પડી દાળી બંદુ કાળી વાગ્યા રણ તૂર. આ ગીત એટલા માટે લઉં છું કે આખું જ આ પરગણું છે જે ધાનાણી વાળા દરબારું, એમાં વાવડી હોય એથી આગળ હાલો એટલે ગોલણવાળા અમરાપુરમાં એક એક મરદો આવી જન્મા છે આ ભૂમિ ઉપર ધાનાણી વાળા. આ પણ હું ન ભૂલતો હોઉં તો ઇંગોરાળામાં પણ જે વાળા દરબારું છે બધા ધાનાણી વાળા છે. ત્યારે મને આ ગીતની બે કડી યાદ આવે. ઝાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગે પાડુ વાળા રંગે ગાળા રંગ તાળા પૂર ફોજાળા બુટેળા વાહે વાદળા નોર પડી દાળી બંદુ કાળી વાગ્યા રણ તૂર. ઠકાણા દણંકી કાળા ઠણકી પાખરા કડી સણકી સનતા કાક ઉઠિયા તો દારૂ રણકી સીધુવા રાગ ડણકી ઉઠિયા રોગા ડણકી મામલા હોરા કરે માર માર હનુમંત ગમ વન લંકા ઢાળા જેમ હલ્લા વેરી હંદા વાળા ગાળા તોડી આવી છે. આ રૂપાવટી હું ઘણી વાર કહું છું, બેટો બાપ તણે ચીલે નો ચાલે તો જનની કાઉ જણા એને વરવું લાગે વીરડા. સુરાભાઈએ જ્યાં સુધી જ્યાં જ્યાં ડાયરા છે આખી કાઠિયાવાડ લઈ લ્યો, એમાં પોતે બે હાથે એને વર્યા છે. હવે તો કદાચ એમને એમ કીધું કે ભાઈ મારાથી ડાયરામાં પુગાય ન પુગાય, આમંત્રણ હોય તો આમાં બધાયના સાક્ષી છે, કોઈ રૂડું લગાડવા માટે નહીં કે એની હાજરી ન હોય બને નહીં. આયા આમંત્રણ ખાલી હોય, ભાવથી આમંત્રણ હોય એટલે કિલોમીટર ગમે એટલા થતા હોય તો જવું પડે, આપણી ફરજ સમજી. અને બે ભાઈઓ અમારે સુરાભાઈના બે દીકરા છે એ એ પણ આ હાજરી છે અમારે ઉદયભાઈની બધાની. હું મેં કીધું એમ કોના કોના નામ લો, બધા જાણીતા ચહેરા છે. અને હું ઘણી વાર કહું છું કે હાથ માળની હવેલીમાં રહેવા વાળો હોય તોય ભલે અને હાથમાં ટિફિન લઈને મજૂરીએ જવા વાળો હોય તોય ભલે, કાઠીનો દીકરો તો હરખો જ હોય યાર. ઝવેરચંદ મેઘાણી લખતા હતા, ઘણી વાતો નવી કરવી છે મારે, પણ અગિયાર હજાર રૂપિયા વલકુભાઈ ભાણભાઈ જેબલિયા એટલે કે કિરણબાના બાપુ એમના તરફથી આવે છે, એમને જોરદાર તાળીઓથી વધાવી લેજો. અને અગિયાર હજાર રૂપિયા હરદીપભાઈ વાળા માણાવાવ એમના તરફથી આવે છે, એમને પણ જોરદાર. જે પણ પૈસા ગોલ્ડ રૂપી તમારા તરફથી આવવાના છે બધા કલાકારો ઉપર, એ બધાય માના સાનિધ્યમાં, જગદંબાના સાનિધ્યમાં રહેવાના છે. ત્યારે મને એક બે ગીત યાદ આવે. દેવા દાતા રાજુ જારા ચારા વેદય અવતારા તેરા પેરા હર રાવી ગેરા બારા ચારા ધામ સતિયા જતિયા સારા સુરા પૂરા રીસે સરા પીરા પૈગંબરા સીધા સાધ કર પ્રણામ.
હડડે સમુદ્ર હામાં ગોમતીરા નીરતા તો ગાડાડા નગાર ઘોર તંબાળુ ગંભીર ફરકે બ્રહ્માંડે નેજા પ્રભુ વાળી ચડી ફોજા હડડે કાહીરા પલ્લા પાથરા અમીર. કોટ દ્વારકાળા ભાળા ડઢુયું વજીરા કોટ હજારી તોબકા થાવે ધુબકા હમેશ મેડિયું અટારી હાથ માળકી હવેલી ઓપે ઉગે બાર ભાણ તેથી ચોગણો ઉજાસ. સાંજનું ટાણું હોય, સવારનું ટાણું હોય અને જે પૂજારી હાથમાં આરતી લઈ અને મુરલીધર મહારાજને રીઝવવા માટે બેઠો હોય, તેથી કવિ એમ કે છે, લાધા બારોટ નામનો કવિ, કે ખુદ બ્રહ્માજી આવી અને જેમ ભગવાન દ્વારકાની આરતી ઉતારતો એવું લાગે છે. એટલે આ કડીમાં કીધું, બ્રહ્મા આરતી ઉતારે તાતો ઝાલરા ધણન યન ધણન નગારા ગાજે દ્વારકારા ધામ, ઠણન નગારા ગાજે દ્વારકારા ધામ. અહીં હરણા સમુદ્ર હામાં ગોમતીરા નીરીતા તો ગાડાડા નગાર ઘોર તંબાળુ ગંભીર ફરકે બ્રહ્માડે નજા ચડી વાડી ફડી ફોજા હરડે કાહીરા પલ્લા પથરા અમીર. કોટ દ્વારકાળા ભાલા ડોઢિયું વજીરા કોઠા હજારી તબ કથા વધુ બકા હમેશ મેડિયું ટારી હાથ માળકી હવેલી ઓપે ઉગે બાર ભાણ થતી ચોગણો ઉજાસ. બ્રહ્મા આરતી ઉતારે તાતો જાલરા ધણન યન ધણન નગાર ગાજ દ્વારકાર ધામ. આ ગુજાભાઈ પણ તું પાધર જૂના તણી અન જેદી પહેળિયો ફોજે, પણ તેદી બીબડિયું બીબડિયું બંગલામાં એ તન જોવે જોગી દાસિયા, જોગી દાસિયા. આ દુહો એટલા માટે યાદ કરું છું, તું પાદર જૂના તણી જેદી પહેળિયો ફોજે. જોગીદાસ ખુમાણ જુનાગઢ નવાબના મહેમાન બન્યા.
રૂપાળા છે એટલે નીકળ્યા જોવા માટે એ વાત નથી, બહુ હાઈટવાળા હતા જોવા માટે નીકળ્યા એ વાત નથી, પણ જોગીદાસ ખુમાણે જે આમ સડાપ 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 સડપ જ્યાં જુનાગઢની કચારીમાં પગ દીધા ત્યાં તો દિવાલના ઓથે થાંભલીના ઓથે એની બીબડીયું જોવા નીકળી હતી કે અમે એવું સાંભળ્યું છે કે આજ દી સુધીમાં કોઈ બેન દીકરીની સામે જેનો પાપણનો પડદો ઊંચો નથી થયો એવો કોઈ બારવટીયો આ જુનાગઢનો મહેમાન બન્યો છે, જોગીદાસ ખુમાણ જેનું નામ છે. આ જોગીદાસના ચારિત્રને જોવા માટે અને જોગીદાસ ખુમાણને જોવા માટે થઈ અને બીબડિયું બંગલે તન જોવે જોગીદાસિયા. રૂપને જોવા માટે નહીં, એની ખાનદાનીને જોવા માટે તેથી હુરમું નીકળી હતી. અને